નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં અને આપની સાથે હું છું શિવાની. જે રીતે અત્યારે રાજ્યભરમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને અસામાજિક તત્વોનો હવે જે આતંક છે એ માત્ર જે છે તે શહેર પૂરતો મર્યાદિત નથી, પરંતુ રાજ્યભરમાં આતંક વધી રહ્યો છે. આતંક અત્યારે અસામાજિક તત્વોના આતંકનો જે આ વિષય લેવાની અત્યારે એટલા માટે જરૂરિયાત પડી કારણ કે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે અસામાજિક તત્વોએ જે મારામારીના જે દ્રશ્યો સર્જાયા અને જે રીતે તેમણે આતંક મચાવ્યો છે, બે જૂથ વચ્ચે મારામારીનો ભોગ સામાન્ય જનતા બની છે અને તેને કારણે જે છ સાત લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ સવાલ અહીંયા એ ઊભો થાય છે કે અસામાજિક તત્વો ઉપર વારંવાર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે, સાઇટ ઉપર લઈ જઈને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમને ધરપકડ કરવામાં આવતી હોય છે, તેમના ઉપર યોગ્ય પગલાં લેવામાં આવતા હોય છે. તો આટલું બધું કર્યા પછી પણ આની આ જ પરિસ્થિતિ કેમ જોવા મળે? અને વારંવાર જ્યારે અસામાજિક તત્વોનો આતંક અત્યારે જોવા મળે છે તેને કારણે સામાન્ય જનતામાં પણ અત્યારે ડરનો માહોલ છે અને હોય જ, કારણ કે કોને ખબર છે કે તમારા વિસ્તારમાં અડધી રાત્રે અસામાજિક તત્વો આવી રીતે તલવાર જેવા ઘાતક હથિયારો લઈને હુમલો કરશે, કોણ ઘર ઉપર પથ્થરમારો કરીને હુમલો કરશે, કશું પણ થઈ શકે છે. તો આ બધી જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે રાજ્ય પોલીસની કામગીરી પર સવાલ ઊભો થાય છે. ગુજરાત રાજ્ય કે જે સલામત રાજ્ય તરીકે ઓળખાય છે અને તેના જ શહેરમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય, ગઈકાલે જે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં બની, સુરતમાં પણ આ પ્રમાણે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. એટલે અસામાજિક તત્વોનો આતંક એટલે તેમનામાં હવે કોઈ પણ પ્રકારનો ડર નથી રહ્યો, એ પ્રમાણે તે બેફામ બન્યા છે. બે જૂથની મારામારી હંમેશા અન્ય લોકોને ભોગ બનાવતી હોય છે અને જે રીતે આ એક ઘટના નથી પરંતુ છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈ રહ્યા છે કે અસામાજિક તત્વો એ રીતે બેફામ બન્યા છે, ખુલ્લેઆમ મારામારી કરતા હોય છે, લોકોના વાહનોની તોડફોડ કરતા હોય છે. તો આ પ્રકારે જ્યારે ઘટના બનતી હોય ત્યારે નિવૃત્ત પોલીસ અધિકારી દ્વારા પણ કોઈ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી અને જે પોલીસ વિભાગ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે બાર કલાક સતત હવે પોલીસ પેટ્રોલિંગ કરશે, પોલીસ કમિશનર ફરજિયાત હાજર રહેશે, પરંતુ એની પણ કોઈ અસર નથી. એટલે હવે ખાખી વર્દીનો પણ તેમનામાં ખોફ નથી રહ્યો અને એટલા જ માટે તે લોકો બેફામ બનતા જઈ રહ્યા છે. આના ઉપર ક્યારે પગલાં લેવાશે, ક્યારે રોક લાગશે તેના ઉપર આપણે સતત ચર્ચા તો કરતા રહીશું, પરંતુ જ્યારે આના ઉપર પગલાં લેવાની વાત આવે છે ત્યારે કેમ રાજ્યની પોલીસ ચૂપ્પી સાધી લે છે? તેઓ ધરપકડ કરી લે છે, ધરપકડ કર્યા પછી પણ આની આ સ્થિતિ હોય તો આના ઉપર ક્યારે હવે પગલાં લેવાશે તે પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે અને ક્યારે તેમનામાં ડરનો માહોલ ઊભો થશે તે પણ જોવાનું રહે. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે DALSUKH PATEL કે જેઓ સ્થાનિક અગ્રણી છે અને નિલેશ સોલંકી કે જેઓ પ્રવક્તા છે ભાજપમાંથી. આ બંનેનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમમાં.
નિલેશભાઈ, અસામાજિક તત્વોનો જે આતંક વધી રહ્યો છે, એક સલામત રાજ્ય ઓળખાય છે ગુજરાત રાજ્ય, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ સલામત રાજ્યમાં જ અસલામતી વધી ગઈ છે. તેના કોઈ પણ શહેર લો, ત્યાં રાત્રે અસામાજિક તત્વો નહીં પરંતુ દિવસમાં પણ અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળે છે. તો આના પાછળ શું કારણ હોઈ શકે? હવે ડર નથી રહ્યો, સરકાર રિકન્સ્ટ્રક્શનની જે હુકમ કરે છે કે પોલીસ વિભાગને કે તમે એ જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવો, તેમના ઉપર પગલાં લો, તેમ છતાં પણ આની આ સ્થિતિ.
જી નમસ્કાર Gtpl ના દર્શક મિત્રોને. બેન, આવી એકલ દોકલ ઘટનાઓથી એવું નિષ્કર્ષ ના નીકળી શકે કે ભાઈ ગુજરાતમાં, અમદાવાદમાં પોલીસનો ડર નથી રહ્યો, અસામાજિક વધી ગયો છે.
એકલ દોકલ ઘટના, નિલેશભાઈ, આપની શરૂઆતમાં જ અહીંયા રોકવા માંગીશ. એકલ દુકલ ઘટના આપણે રોજ ચર્ચા કરવી પડે છે આના ઉપર.
હા,
એકલ દુકલ ઘટનાથી તમે આ વસ્તીની શરૂઆત કરો એટલે આ પણ કઈ રીતે, એટલે તમને પણ કદાચ નજરે નહીં ચડતું હોય કે આ રીતે અસામાજિક તત્વો બેફામ બનતા હોય છે.
ગઈકાલની ઘટનાને આપણે જો ધ્યાનમાં રાખીએ તો રખિયાલમાં જે રીતે એક જ કોમના બે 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 જૂથો કે જે લોકો એ લોકોની અંગત અદાવત હતી, મારે ત્યાંના પોલીસ ઓફિસર જોડે મારે ચર્ચા થઈ, કઈ કલમો લગાવી છે, બધું જ મારી જોડે માહિતી આવી ગઈ છે. જે રીતે એ અંગત અદાવતમાં કોઈ મકાન બનાવવાની કોઈ હશે તો કોઈ તકલીફ અને એમાં એ લોકોને સમાધાન નહીં થયું હોય ને મુસ્લિમ ધર્મના બંને જૂથો સામસામી આવી ગયા અને પહેલા પણ આવી કોઈ અદાવત થઈ હતી અને તાત્કાલિક ત્યાંના સ્થાનિક પોલીસ કર્મીઓ આવી ગયા, રાયોટિંગનો ગુનો નોંધ્યો છે, એ લોકોની તપાસ કરે છે અને બાકીના જે ત્રણ થી ચાર આરોપીઓ જે ફરાર છે અસામાજિક તત્વો, એ લોકોની પણ ધરપકડ કરવામાં આવશે.
હમ
હું આપને કહીશ કે આવી પહેલી માર્ચે જે થયું કે ભાઈ વસ્ત્રાલની જે ઘટના થઈ, એ ઘટના પછી પોલીસ, સમગ્ર પોલીસ જે ડીઆઈજી વિકાસ સહાયજી છે, એમને મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીજીએ ડીજી સાહેબને એક આદેશ આપ્યા કે ભાઈ સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવે અને લિસ્ટ છે પણ અપડેટ કરવામાં આવે કે કોના જામીન થયેલા છે, પ્રિવેન્શન ઓફ એક્શન કે સમયસર કોઈને પાસા નથી લાગી તો લગાવવામાં આવે, જે જે માથાભારે તત્વો હતા કે જેમના જામીન આપેલા હતા, પેરોલ હતા તો એ કેન્સલ કરવામાં આવે.
હમ
આવા સાડા સાત હજાર, સાત કરોડની જનતામાં સાડા સાત હજાર આવા માથાભારે શખ્સોનું એક લિસ્ટ સરકાર જોડે હતું જ, એને અપડેટ કરવામાં આવ્યું. બાકીના જે નવા ઉગતા જે યુવાનો હોય કે જે લોકોને અસામાજિક તત્વો ડોન બનવાનો જે એ લોકોનો હોય ઉત્સાહ, તો એ ઉત્સાહને આ એક પોલીસનું એક આવ્યું જે વરઘોડા કાઢવાનું, રિકન્સ્ટ્રક્શન કરવાનું, આ રીતનું એક ડેફિનેશન આપવામાં આવ્યું કે નવા જે ઉગતા હોય સામાજિક તત્વો એને પણ આ ધ્યાન આવે.
હમ
અને આપણે જોયું છે કે પોલીસ વિભાગે ખૂબ સો પ્રતિશત એ એ લોકોની જે દંડા, જે ડ્રીલ આપણે જોઈ શકાય છે કેમ કરવું પડે છે, કારણ કે એ મેસેજ જાય અસામાજિક તત્વોમાં થોડું ઘણું જે જે માહોલ હોય એ ભયનો માહોલ દૂર થાય.
હમ પહોંચે છે મેસેજ? પહોંચે છે ખરી?
અને અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્ર મલિક સાહેબ ખૂબ જ આમાં મજબૂતાઈથી લઈ રહ્યા છે.
પણ એ જ એ જ સવાલ છે નિલેશભાઈ, આટલી બધી કાર્યવાહી કરવામાં આવે છે તેમ છતાં પણ મેસેજ પહોંચે છે? આપને એવું લાગે છે કે મેસેજ પહોંચતો હશે અસામાજિક તત્વો વિરુદ્ધ?
બેન, એ અસામાજિક તત્વોને તમે પૂછો કે એ એક ગુનો કરતા તો કરી જાય છે, પછી જે પોલીસ વિભાગ જે રીતે જે પોલીસ સ્ટેશનમાં શું થાય છે એમને જ ખબર છે. આમાં કેવું છે કે તમારો અનુભવ તમારે શેર કરવો પડે અને આપણે તમારે મારે કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે આપણે સામાન્ય વ્યક્તિઓ છે, આપણને કાયદાનો ડર છે અને એટલા જ માટે ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને જો કાયદામાં નથી રહેતા ને એમને આ ચાલવાના જે કહેવાય કે કોમન એમ એમની ચાલવાની ચાલ બદલાઈ જાય છે, એ સરખી રીતે ઊભા નથી રહી શકતા.
હમ
એટલે અસામાજિક તત્વો ઉપર ભલે આપણને એવું લાગે કે આવી પાંચ છ ઘટનાઓથી આપણને એમ થાય કે ભાઈ ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર નથી, આ તે નહીં, ગઈકાલે રાતે પણ સોળસો કિલોમીટરના ગુજરાતના કોસ્ટગાર્ડ એરિયામાં એટીએસ અને આપણી ગુજરાત પોલીસે ખૂબ જ સારું એવું હજારો કિલોનું ડ્રગ્સ પકડ્યું.
હમ
એટલે આપણી ગુજરાતની બહારની સલામતી અને ગુજરાતની અંદરની સલામતી ખૂબ જ મજબૂત હાથમાં છે અને મૃદુ અને મક્કમ છે કે જ્યારે મુખ્યમંત્રી શ્રીને લાગે છે કે ભાઈ અહીંયા આ વસ્તુ થઈ છે, તો જુઓ તમે રખિયાલની ઘટના થઈ હતી આની પહેલા, તો અસામાજિક તત્વો ઉપર ઇનલીગલ કન્સ્ટ્રક્શન હતું, તો એએમસી, પોલીસ વિભાગ અને એઈસી સમન્વય રીતે આખું ઓપરેશન પાર પાડ્યું હતું.
હમ
જે લોકો આના કાયદામાં આવતા હતા, જે લોકોએ અપરાધ કરેલા હતા, એ લોકોની ઇનલીગલ હતી પ્રીમાઇસીસ તોડી પાડવામાં આવી હતી.
હમ
એટલે દાદાના બુલડોઝરમાં પણ ડીઝલ ના ખૂટે એવી તૈયારી કરી રાખી છે અસામાજિક તત્વોને.
જી જી બિલકુલ બિલકુલ. દલસુખભાઈ પણ આપણી સાથે જોડાયા છે. દલસુખભાઈ, જે રીતે અત્યારે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, જે નિલેશભાઈ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે લોકોમાં ખાસ કરીને સલામતી રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા સતત એવું કાર્ય કરવામાં આવતું હોય છે, અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને આવી એકલ દુકલ ઘટનાથી કોઈ એવી આપણે ના આંકી શકીએ કે ગુજરાત રાજ્ય સલામત નથી. તો આ જે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે તેના વિશે શું કહેશો અને અસામાજિક તત્વોનો જે આતંક વધી રહ્યો છે તેના માટે શું કહેશો?
બેન, હું તો વિસ્તારના નાગરિક તરીકે જે મને અનુભવો છે એ પણ કહી શકું. આજે જે વાત કરવામાં આવે છે ગૃહમંત્રી દ્વારા, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં આવે, ડીજી દ્વારા બનાવવામાં આવે, કમિશનર દ્વારા બનાવવામાં આવે.
હમ જી
હું જ્યારથી આ લિસ્ટ બની ગયું ત્યારથી ડબલ ગુનાઓ વધી ગયા છે. તો લિસ્ટ કોનું બનાવ્યું? સારા લોકોનું કે ગુંડા લોકોનું?
હમ
ડબલ ગુનાઓ ત્યારે વધે. અત્યારે ગુનાઓની હું વણઝાર મૂકું તો સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ એ તો મહાનગરો છે, પણ ગોંડલ જેવા નામમાં પણ આજે આપણે ઘણા સમયથી લોકો ન્યાય માગી રહ્યા છે, ન્યાય નથી મળી રહ્યા. આજે ઘણી જગ્યાએ તાકતવર લોકો છે.
જી
આજે ખાણીપીણી બજારો અમદાવાદમાં નિકોલ જેવા વિસ્તારમાં રિંગ રોડોમાં ચાલતી હોય, આખી રાત એ ખાણીપીણી બજારો ધમધમતી હોય, બાર વાગ્યા પછી તલવારથી કેક કપાતી હોય અને એ કેક કાપવા પછી બધા ગાંડા ડાન્સ કરતા હોય અને એ રીતે રાતે ન્યુસન્સ થતું હોય.
હમ હમ
અને રોજનો, હું તો નિકોલ વિસ્તારની વાત કરું, અમદાવાદની અંદર વાત કરું તો અમારા નિકોલમાં રોજના એક અછો તો જરૂર તૂટે તૂટે ને તૂટે.
હમ
તો આ કોણ કરી રહ્યું છે? આ કયા ન્યુસન્સ છે? આજે વરાળની અંદર જે ઘટના બની, શું શીખવા નથી મળતું કોઈ? આજે રખિયાલમાં જે ઘટના બની, ભલે બે જૂથો હોય, અંદર અંદરના જ હોય, એક જ સમાજના હોય, પણ આજે જાહેર રોડ રસ્તા ઉપર તલવાર અને ધારિયાને જેવા ઊંચા હથિયારો લઈ અને એ રીતે દહેશત ફેલાવવામાં આવે સમાજની અંદર, લોકોની વચ્ચે, પ્રજાની વચ્ચે, ત્યારે અમને એમ થાય છે કે આ કયા પ્રકારનું અત્યારે તંત્ર છે.
હમ હમ
હું એવું માનું છું કે ભ્રષ્ટ તંત્ર હોય ને તો જ આ બધાને છૂટો દોર મળે. આજે જેટલા સારા લોકોની ભલામણો પોલીસ સ્ટેશનમાં નથી ચાલતી, એના કરતા વિશેષ ભલામણો આ દારૂ અને જુગારના અડ્ડા ચલાવનારોની ચાલી રહી છે.
હમ
એ લોકો કે તો એને છોડી મૂકવામાં આવે, સારા લોકો કોઈની વાત કરે તો એનું સાંભળવા ના આવે અને એની વાત પણ સમજવામાં ના આવે. આજે આ પ્રકારનું તંત્ર કેમ બની ગયું છે? કોના કારણે બની ગયું છે? કોણ રાજ કરી રહ્યું છે? અને આજે જ્યારે ડીજી અને આ લિસ્ટ બનાવવાની વાત કરતા હોય ત્યારે શરમજનક ઘટના એ કહેવાય. અરે જે રાજ્યનો મુખિયા હોય, મુખ્યમંત્રી હોય, એના હાથમાં બધા જ પાવર છે. એ પાવરનો ઉપયોગ કરીને એને અડધો કલાક ના લાગે બધાને અંદર નાખવા માટે, અને પછી પોતાના પાવરની ખાલી ખોટી ખોટી વાતો કરવાની અને આ અમારું થતું નથી.
જી
અમે હમણાં મેં મુખ્યમંત્રીને સાંભળ્યા હતા, એક જગ્યાએ સો કરોડની મિલકતનો કબજો લઈને કોઈ અસામાજિક તત્વ બેઠા હતા અને એ કે અમે ઘણી બધી લીગલ ફરિયાદો કરી, ન સાંભળી.
હમ
હવે મુખ્યમંત્રી પોતે એવું કે અમારે મામલતદારને સોંપવું પડ્યું, લીગલી કોર્ટમાં જવું પડ્યું, ત્યાર પછી અમારું કામ થયું. હવે જ્યારે એક સત્તામાં બેઠેલી આટલી મોટી વ્યક્તિ એના પોતાના વિસ્તારમાં સો કરોડના મિલકત ઉપર કોઈ દબાણ હોય સરકારની મિલકતો, અને જો એ ખાલી ન કરાવી શકે એમના, તો પછી આ કયા પ્રકારનું રાજ ચાલી રહ્યું છે? અત્યારે ગુંડા તત્વો કઈ રીતે ફૂલી ફાલી રહ્યા છે?
જી
શા માટે ખુલ્લેઆમ તલવાર લઈને પ્રજાને બાનમાં વલસાડની પેલા વસ્ત્રાલની અંદર ગાડી ઉપર તલવારો ચલાવવામાં આવે, ગાડીમાંથી ઉતારીને માણસોને મારવામાં આવે અને હત્યાની બીક બતાવવામાં આવે, અને છતાં પણ એ જ હત્યારાઓ આજે પકડાતા નથી.
હમ જી
રખિયાલની અંદરનો બેનું બીજો બનાવ અગાઉનો વાત કરું, અગાઉમાં પોલીસને ભાગવું પડ્યું હતું. પોલીસની ગાડી હાજર છે, પોલીસને પેલા લુખાઓ દબાવી રહ્યા છે અને એ લુખાઓ એને કહે છે ચલો બેસી જાઓ અને નીકળી જાઓ, અને પોલીસ સાહેબ શરમજનક રીતે નીકળી જવું પડ્યું.
હમ
આ તંત્રની અત્યારે દશા છે, આ પોલીસ તંત્રની હાલત છે. આ જ રખિયાલનો આ બનાવ પોલીસને ભાગવું પડ્યું હતું અને આજે પણ એના જે આરોપીઓ છે એ પૂરા પ્રમાણમાં પકડાયા નથી, એ પણ હકીકત છે.
તો શા માટે આરોપીઓને પણ નથી પકડી શકતી આ ઘટના બન્યા પછી? એટલે મારું તો કહેવું છે કે આ બધી ઘટનાઓ બનવાનું કારણ એક જ છે કે જ્યારે પોલીસ કે અન્ય ખાતાઓ ભ્રષ્ટ તંત્ર બની જાય ને એટલે લુખ્ખાઓને છૂટો દોર મળી જતો હોય છે. એને ખબર છે કે અમારું શું થશે, એટલે એને કોઈ બીક રહે જ નથી. આજે જ્યાં જુઓ ત્યાં બેકારી, બેરોજગારીના કારણે તો સંખ્યા વધતી જ જાય છે આ ત્રાસ કાપતા લોકોની.
હમ
પણ જે લોકો અગાઉ પણ આ બધું બેકારી નથી અને છતાંય રખડી રહ્યા છે, અને એવા લોકો તો આ કામ કરી જ રહ્યા હતા.
જી
તો આજે શિક્ષિત બેકારો તમે જુઓ તો આજે નકલી કચેરીઓ પકડાય, નકલી પીઆઈ પકડાય, નકલી ડીસીપી પકડાય, નકલી પીએમઓ ના સચિવ પકડાય,
બિલકુલ.
બેન, તમે
નકલી મામલતદાર પકડાય, નકલી કલેક્ટર પકડાય. તો આ બધું નકલી પકડાવા છતાં, આ બધું જ થવા છતાં તો તંત્ર શું કરી રહ્યું છે, સરકાર શું કરી રહી છે? શા માટે કોઈ સ્ટેપ નથી લઈ રહી? ખાલી પકડાય ત્યારે કે કોઈ ખબરબંધીને છોડવામાં નહીં આવે. જ્યારે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાત આવે, પેપરોની છીંડા પડી જાય, પેપરો ખુલ્લા પડી જાય અને ત્યાર પછી કહેવામાં આવે કે અમે આ માટે કોઈને છોડીશું નહીં.
હમ
તો આ બધી વાતો હું એક નાગરિક તરીકે અનુભવ કરી રહ્યો છું.
જી જી બિલકુલ દલસુખભાઈ, અને એ જ કદાચ અહીંયા આગળ એ જ બાબત હોઈ શકે. અને ખરેખર અહીંયા એ પરિસ્થિતિ જે રીતે સર્જાય છે કે અડધી રસ્તે જો પહેલા એવું હતું કે અડધી રાત્રે પણ જો આપણે બહાર જવું હોય તો આપણે સલામત છે, કારણ કે સલામત ગુજરાતમાં આપણી સલામતી છે. પરંતુ હવે આપણે બાર વાગ્યા પછી પણ આપણે ઘરની બહાર પગ મૂકવો હોય તો દસ વખત વિચાર કરવો પડે છે કે ત્યાં બહાર જઈશું તો કદાચ અસામાજિક તત્વોનો આપણે પણ ભોગ નહીં બનીએ ને. એટલે ઘણા બધા પ્રશ્નો સાથે આપણે બહાર નીકળવું પડે છે, આપણી સુરક્ષા સાથે બહાર નીકળવું પડે છે. જી નિલેશભાઈ, તમે કઈ કહી રહ્યા હતા જ્યારે દલસુખભાઈ કહેતા હતા, પરંતુ અહીંયા આગળ મહત્વનો પ્રશ્ન હું તમને એ પૂછીશ કે ખાસ અત્યારે અસામાજિક તત્વોનો જે આતંક વધી રહ્યો છે, પોલીસ દ્વારા ઘટનાના જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં પણ આ જ સ્થિતિ, લોકોના ઘર ઉપર બુલડોઝર, એટલે કે જે અસામાજિક તત્વો છે તેમના ઘર ઉપર બુલડોઝર ફેરવવાથી શું તેમનામાં અકલ ઠેકાણે આવી તેમની? કારણ કે પરિસ્થિતિ તો તે જ જોવા મળી, તે આતંક તો આવી રીતે જ મચાવી રહ્યા છે, તો બુલડોઝર ફેરવવાથી પણ કોઈ ફરક નથી પડ્યો.
બેન, દલસુખભાઈ નો મને પૂરો પરિચય મને ફરી આપો ને.
જી, તેઓ સ્થાનિક અગ્રણી તરીકે જોડાયેલા છે.
અગ્રણી તો મને એવું લાગ્યું બે ઘડી તો કોઈ કે કોંગ્રેસના પ્રવક્તા સામે મને ડિબેટમાં ચાન્સ મળ્યો છે. કશો વાંધો નહીં, સ્થાનિક અગ્રણી હોય, કારણ કે એમને જે રીતે જે મુદ્દાઓ મોંઘવારીથી માંડીને અસામાજિક તત્વો સુધી લાવે, બેન આર્ય કામ કરતી સરકાર છે એટલા માટે મોંઘવારી સમગ્ર બ્રિટનમાં, અમેરિકામાં છે, એટલે મોંઘવારીનો વિષય ના લો, કારણ કે આપણો બીજો
હમ હમ નિલેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. દલસુખભાઈ, જે રીતે અસામાજિક તત્વોના આતંક ઉપર જે પગલાં લેવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા, આપને લાગે છે કે આ પગલાં વારંવાર લેવામાં આવે છે તેમ છતાં પણ આ સ્થિતિ જોવા મળે છે, તો આ વારંવાર જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, જે અસરકારકત્મક પગલાં લેવામાં આવે છે, તેનાથી અસામાજિક તત્વોને ડર વધશે?
મને નથી લાગતું કે હવે ડર વધે, કારણ કે સમસ્યાઓ અઢળક ઊભી છે.
હમ
રાત્રે મેં જે પ્રશ્ન કર્યો કે ખાણીપીણી બજાર આખી રાત ચાલુ હોય તો ન્યુસન્સને બધું કામ કરવાનો મોકો રાતે જ મળતો હોય, તો એ ન્યુસન્સ બધું રાતે ફેલાતું હોય, એ કોઈ ચોરી કરે તો કોઈ દોરા તોડે, કોઈ અછોડા તોડે, કોઈ લૂંટ કરે. પણ આ બધા બનાવો આજે પણ રાત્રિના એટલા બધા વધી ગયા છે. આજે પ્રસંગોની અંદર મા બેન દીકરીઓને જો સાચું ઘરેણું પહેરીને જવું હોય તો પણ ડરતી હોય એવા અહેસાસ બધાને થવા લાગ્યા છે. આજે સાચું ઘરેણું પહેરવું એ પણ ગુનો બની ગયો છે. એ પણ અત્યારની પરિસ્થિતિમાં જે પણ આ ભ્રષ્ટ તંત્રના કારણે અને જે અસામાજિક તત્વોના કારણે લોકો ડરી ગયા છે. આજે એમાંય ક્યાંય મહિલાઓ સલામત નથી, પુરુષો પણ સલામત નથી.
હમ
આજે ગમે ત્યાં નીકળીએ તો અમારે માનવું છે કે એમણે વાત કરી કે અઢારસો કરોડનું ગઈકાલે ડ્રગ્સ પકડાયું, તો હું એવું માનું છું દારૂ પકડાય છે, ડ્રગ્સ પકડાય છે, કોકિન્સ પકડાય છે, તો
હમ
બેન માફ કરજો, મારો ટેકનિકલ ઇસ્યુ આવી ગયો.
પીવાય છે ખરું. જયારે ડ્રગ્સ પકડાતું હોય, દસ ગણું કોકિન્સ પકડાતું હોય, તો આ અત્યારે જે દસ ટકા માલ પકડાય છે અને પોલીસ વાહ વાહી મેળવવાનો પ્રયત્ન કરે છે,
બેન મારો સમય આપજો મને.
જી જી દલસુખભાઈ, આપણે નિલેશભાઈ પાસેથી જવાબ મેળવીએ.
જ્યારે સો ટકા
જી દલસુખભાઈ, આપણે નિલેશભાઈ પાસેથી જવાબ મેળવીએ. જી નિલેશભાઈ.
જી જી ગુજરાત પોલીસ પોલીસ જ પકડે છે, ડ્રગ્સ પકડે કે અસામાજિક તત્વો પકડે કે કોઈ પણ પકડે, પોલીસ જ પકડે છે.
જી.
એટલે આપણે એવું નહીં કે ભાઈ આપણે પકડવા જઈએ છીએ, કોંગ્રેસ સાઈન પકડે છે. બીજી વસ્તુ કે ગુજરાત પોલીસમાં અમદાવાદ કમિશનર સાહેબે એક વોટ્સઅપ નંબર જાહેર કર્યો કે જેમાં તમારી આજુબાજુ અસામાજિક તત્વો દેખાય તો જેમાં નંબર આપના માધ્યમથી હું આપવા માંગુ છું કે six three five nine six two five three six five આ વોટ્સઅપ નંબર છે કે તમારે તાત્કાલિક તમને સામે રિસ્પોન્ડ આવશે.
હમ હમ
બીજું કે અમદાવાદ પોલીસ કમિશનર સાહેબે દરેક પોલીસ સ્ટેશનમાં, લોકલ પોલીસ સ્ટેશન જ્યાં સૌથી વધારે ક્રાઇમ આગળ વધતો હોય ત્યાંના પોલીસ વિભાગને જે સામાન્ય જનતા આવે એને સાંભળવાની, યોગ્ય લાગે તો એફઆઈઆર દાખલ કરવાની, એફઆઈઆર દાખલ ના કરે તો એમાં પણ તમારે કમિશનર સાહેબ સુધી જવાનું.
હમ
અને પોલીસ ઇન્સ્પેક્ટર જે પીઆઈ, જે પોલીસ ઇન્ચાર્જ હોય છે પોલીસ સ્ટેશનના, એ લોકોને રાતે બાર વાગ્યા સુધી બેસવાનો એમને ફરમાન જાહેર કર્યું, એ એમને સૂચન આપ્યું.
જી
આપણે સમજવું જ નથી. આજે ગુજરાત સમગ્ર ભારતમાં મહિલા દીકરીઓ માટે સુરક્ષિત છે. સાત કરોડના રેશિયામાં તમે જુઓ તો એનસીઆરબી ના ડેટામાં ગુજરાત નથી આવતું.
ટોપ ફાઈવમાં પણ. તો એનો મતલબ એવો થયો કે ગુજરાતની પોલીસ એ એમના પોતાના જીવના જોખમે કામ કરી રહી છે. ડ્રગ્સ હોય કે અસામાજિક તત્વો હોય કે કોઈ, આપણે જોયું હતું કે સાલમમાં પોલીસ કર્મીઓના કેટલા પથરા પડ્યા હતા, કેટલા માર્યા હતા, એ સંવેદના આપણે ભૂલવાની નથી. આ પોલીસ કર્મી પણ આ એક માણસ જ છે. ઇક્વિપમેન્ટ ટેકનોલોજીની સાથે આપણે પણ આગળ વધી રહ્યા છીએ, તો એના માટે પણ અસામાજિક તત્વોને પણ આપણે એને બાનમાં લીધા છે ને એટલા જ માટે ક્રાઇમ જેટલો ઓછો બને એને નહિવત, કોઈ રાજ્ય સો ટકા નથી હોતું બેન, એ તો આપણે પણ જોવું પડશે સ્વાભાવિક રીતે. પ્રેક્ટિકલ વિચારો તો અસામાજિક તત્વો ઉપર જે પણ પોલીસને એક્શન લેવાના હોય છે લઈ જાય, કોઈ વ્યક્તિ વિશેષ ના બચાવે તો જોઈ લો તમે, ખ્યાતિ કાર્ડ લઈ
હમ પણ એ જ છે સવાલ નિલેશભાઈ, અહીંયા એ જ છે કે પગલા લેવાય છે, આપણે સો ટકા આપણે વાત માનીએ છીએ, આપણે સૌ જોઈએ છે નિલેશભાઈ, પણ પગલા લીધા પછી અસર કેટલી પહોંચે છે?
તમે રખિયાલ લઈ લો, વસ્ત્રાલ લઈ લો, તમે કોઈ બી કોઈ બી ઘટના લઈ લો,
પગલા તો લેવાય છે, આપણે સૌ એ જોતા હોઈએ છીએ કે અત્યારે પણ આપણે જોયું કે આ રખિયાલમાં જે થયું એમાં એ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, ધરપકડ કરાઈ છે, કાર્યવાહી કરાઈ છે, જે જગ્યા છે ત્યાં રિકન્સ્ટ્રક્શન કરાયું છે, પણ એના પગલા લીધા પછી અસર કેટલી?
અસર થાય છે બેન. ત્રેવીસ ચોવીસ ના, ઓગણીસ વીસ ના, વીસ બાવીસ ના આંકડા જોઈ લો અને ત્રેવીસ ચોવીસ ના આંકડા જોઈ લો, પચાસ ટકા એમાં કાપ આવ્યો છે. એ જો એક બે ટકા
નિલેશભાઈ, હું તો તમને કહું કે બે હજાર પચીસ ના જ આંકડા લઈ લો, બે હજાર પચીસ ના ખાલી અમદાવાદ શહેરના આંકડા લઈ લો અને ત્યારે તમને ખ્યાલ આવશે કે અસામાજિક તત્વોનો આતંક કેટલો વધેલો છે અને એમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે, સો ટકા એમાં કહીએ છીએ કે પોલીસ દ્વારા કાર્યવાહી કરાતી હોય છે, પણ એ હું બે હજાર પચીસ ની જ વાત કરું, બે હજાર ચોવીસ ની પણ વાત નથી કરતી. આંકડા એમ કે છે કે બે હજાર પચીસમાં અમદાવાદ શહેરમાં જે રીતે અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે, લોકો હવે ઘરની બહાર જતા પણ ડરે છે.
બેન, એક કહેવાય કે અસામાજિક તત્વો જે ક્રાઇમ હોય એમાં પણ એક સોશિયલ સામાજિક વિષય પણ આવે છે. સરકારનો વિષય આવે છે કે જ્યારે કોઈ ઘટના થાય છે ત્યારે પ્રિવેન્શન ઓફ એક્શન, તાબડતોડ એક્શન લેવામાં જો સરકાર કે પોલીસ વિભાગે કચાશ રાખી હોય તો સો ટકા સરકાર જવાબદાર છે. પણ આમે તો હાથમાં આવે છે, એ વિડીયોમાં પણ ક્યાંય દેખાય છે, તો એને પોલીસ રાતે બે બે વાગે, પાંચ પાંચ વાગે રાતે શોધી શોધીને એને જેલના સળિયા પાછળ મોકલે છે. એટલા માટે પકડવા માટે નહીં, પણ એને કડકમાં કડક સજા થાય. આજે આપણે જોયું છે કે રેપ જેવા કેસમાં પણ પંદર દિવસમાં બેન ચાર્જશીટ દાખલ થઈ હોય ને કોર્ટે, માન્ય કોર્ટે એને સજા આપી હોય, એવા પંદર પંદર દિવસ, પાસઠ દિવસ, ઓગણસાઠ દિવસ, આવા આપણા દિવસોમાં સર માન્ય કોર્ટે ચાર્જશીટ દાખલ કરી હોય, કોર્ટે એને સજા ફટકારી હોય, તો અસામાજિક તત્વો હવે મનોવૈજ્ઞાનિક પણ આપણે જોઈ શકાય છે કે કોઈને ડોન બનવાનો શોખ હોય, કોઈને ઉગતા અસામાજિક તત્વ બનવાનો શોખ હોય, તો એ એ મનોવૈજ્ઞાનિક આખો વિષય અલગ છે.
હમ
પણ જ્યારે સરકારનો વિષય આવે છે, લો એન્ડ ઓર્ડરનો વિષય આવે છે, ત્યારે આ લોકો જેવી ઘટના કોઈ કરે છે તો સરકાર કોઈની શરમ નથી રાખતી. એમાં કોઈ પણ પાર્ટીનો નેતા હોય, કોઈ પણ પાર્ટી, કોઈ પણ કચેરીનો અધિકારી હોય. આજે તમે જુઓ ભ્રષ્ટાચારની વાત કરીએ ભાઈ, તો ભ્રષ્ટાચાર કઈ જેને જે ગંગોત્રી છે એ તો પોતે જામીન ઉપર બહાર છે એના વડાઓ, પણ છતાંય અમે તો અમારા નેતાઓ પણ પણ ભ્રષ્ટાચારના પગલા લેવામાં અમે પાછળ નથી રહેતા, કારણ કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રધાનમંત્રી મોદીજીનો તો ભ્રષ્ટાચાર દૂર કરવાનો અભિગમ છે. એટલે તમે જોઈ લો કે આજે રોજ આઈએએસ હોય કે આઈપીએસ હોય કે કોઈ પણ હોય, મોટા માછલી હાથમાં નતા આવતા, આજે મોટી માછલી હોય, મગરમચ્છ હોય, હિપોપોટેમસ હોય, બધા હાથમાં આવી જાય છે બેન. એટલે આ સરકારમાં કોઈનું નથી ચાલતું અને અમે તો ક્રાઇમ જેટલો ઓછો થઈ શકે.
જી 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 બિલકુલ નિલેશભાઈ, એવી આશા રાખીએ છીએ કે એ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય. દલસુખભાઈ, જે રીતે નિલેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, સરકાર યોગ્ય પગલાં લે તે માટે પોલીસ પણ અત્યારે પગલાં લેવામાં આવી રહ્યા છે, તો આ જે પગલાં લેવાય છે આ પગલાંની આપને લાગે છે કે અસર પહોંચતી હશે? કારણ કે આ જે રખિયાલ વિસ્તારમાં બનાવ બન્યો, આપ પણ ત્યાંના જે રહેવાસી છો, તો આપને શું લાગે છે કે એ પ્રકારે જે માહોલ સર્જાય છે? થોડા સમય પહેલા જ રખિયાલમાં પણ આ જ પ્રકારનો બનાવ બન્યો હતો, ત્યારે વસ્ત્રાલમાં પણ એના પહેલા બનાવ બન્યો હતો. એટલે બે હજાર પચીસના જ આપણે આંકડા લઈએ તો એટલી બધી ઘટનાઓ છે કે ઘટનાઓ કદાચ આપણે જો લખવા જઈશું ને તો પણ પાનાના પાના ભરાશે, એટલા અસામાજિક તત્વોના આતંક વધ્યા છે. તો આના પર પગલા લેવામાં આવે છે, પરંતુ શું બુલડોઝર ફેરવવાથી કે રિકન્સ્ટ્રક્શન કરવાથી, તેમને જેલમાં પૂરવાથી અસામાજિક તત્વોનો જે આતંક છે તે ઓછો થશે ખરી, આપને લાગે છે?
એનું કારણ આપું કે આજે આ બધી ઘટનાઓ અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર બહુ વધારે બની. અમરાઈવાડી વિસ્તાર લઈ લો, નરોડા લઈ લો, વટવા લઈ લો, લાંભા લઈ લો,
હમ શું કારણ હોઈ શકે દલસુખભાઈ આના પાછળ?
અને આ બધા વિસ્તાર છે વધારે પડતો.
હમ
અને અહીંયા કંઈક ને કંઈક નાની નાની, ગઈકાલ એક બનાવ છે વટવાનો, જે રિક્ષાની અંદર સામાન્ય પાર્કિંગ કરવા બાબતમાં ખૂન કરી નાખ્યું. આવા અનેક બનાવો નાની નાની વાતમાં વીસ રૂપિયાનું કોઈ ડ્રગ્સ પીવું હોય તો એના માટે થઈ ગઈકાલે એક મર્ડર થઈ ગયું, જે હમણાં તમારા માધ્યમથી જોવા મળ્યું.
હમ જી
હવે આજે આ ડ્રગ્સની વાત કરીને તો એમાં હું તમને કહું કે દારૂ પહેલેથી કહેવાય કોઈ ચબરબંધી નહીં છોડે, દારૂ પકડાય પણ ખરો, પોલીસ પકડે પણ છે, અભિનંદન એમને. પણ એની સામે કેટલો રોજ પીવાઈ જાય છે, કેટલો રોજ બજારમાં આવે છે એ કોઈ કહે છે? આજે અહીંયા ડિલિવરી હોમ મળે છે બધું, દારૂની, ડ્રગ્સની, કોકીસ.
જી જી બિલકુલ દલસુખભાઈ, અત્યારે વાત આપણે અસામાજિક તત્વોની વાત કરી રહ્યા છે, તેનું જે કારણ છે, કારણ ઘણા બધા જવાબદાર છે.
નહીં નહીં બેન, એમની જોડે એડ્રેસ લઈ લો, આપણે તમારા માધ્યમથી આગળ વધીએ.
એમાંય બેન હું કહીશ, એમાંય અસામાજિક તત્વો હું ભારતીય જનતા પાર્ટીમાં બતાવો કે ધારાસભ્યના ધારાસભ્ય
બેન એમને બેન એમને કીધું ડિલિવરી મળે છે, તો આપણે એ એમનો પણ
નિલેશભાઈ, દલસુખભાઈ,
બોર્ડરના
સૂચન લઈએ.
જો આમ આંકડા કાઢવા ગયા તો
ધારાસભ્ય,
નહીં નહીં બેન, બેન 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 બેન
આંકડા ઘણા બધા ઘણી બધી જગ્યાએ નીકળી શકે છે, ઘણી બધી વસ્તુમાં નીકળી શકે છે.
હું બોર્ડરની વાત કરું,
આપણે અત્યારે અસામાજિક તત્વોના
એમની જોડે એક એડ્રેસ લઈ લો, ક્યાં
હું હું
આતંક
ડિલિવરી થાય છે,
ભારતીય
ઉપર વાત કરી.
તો આપણી
જનતા પાર્ટીના દૂધે
નિલેશભાઈ
એમનું સૂચન આગળ વધારીએ.
ધોયેલા નેતાઓની વાત કરી.
નિલેશભાઈ એવી આશા રાખીએ છીએ કે ગુજરાત જે સલામત રાજ્ય તરીકે ઓળખાય છે, ગુજરાતના દરેક શહેર સલામત
ને બેન, એમને કહ્યું ડિલિવરી થાય છે, હોમ ડિલિવરી, તો
એટલે બેન,
શહેર તરીકે ઓળખાય છે, તેવી સલામતી જોવા મળે.
એડ્રેસ લઈ લો ને.
હું કોઈ પણ પ્રવક્તા તરીકે નહીં, પરંતુ એક સ્થાનિક રાજ્ય તરીકે, એક સ્થાનિક નેતા તરીકે પણ નહીં, પરંતુ એક જાહેર જનતા તરીકે એવી અપીલ તમામ લોકોને કરવામાં આવે કે લોકો જે સુરક્ષિત અનુભવે તેવું પ્રવક્તા તરીકે પણ નહીં, સ્થાનિક અગ્રણી તરીકે પણ નહીં, પણ એક જાહેર જનતા પણ એવું અનુભવતા હોય છે.
ભારતીય જનતા પાર્ટી આજે શા માટે એના પોતાના લોકોને દંડતા નથી.
તો જે રીતે આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો વિશેષ આભાર.
આજે હું જાટ નેતાની વાત કરું બેન, તો આ જાટ.
તો ગુજરાત રાજ્યને સલામત રાજ્ય બનાવવા માટે પોલીસ દ્વારા જો કડક કાર્યવાહી કરવામાં આવે છે તો અસામાજિક તત્વોમાં એ ડરનો માહોલ હોવો જોઈએ. તો આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ના સર્જાય તે માટેના એવા યોગ્ય પગલાં લેવામાં આવે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી કે બુલડોઝર ફેરવ્યા પછી જો પણ અસામાજિક તત્વો પર આતંકનો જે ડર તેમનામાં હોવો જોઈએ તે ડર ભવિષ્યમાં જોવા મળે છે કે નહીં તે આગળના સમયમાં જોવા મળશે. પરંતુ આ બધાની વચ્ચે જો કોઈ પીસાતું હોય તો તે છે જાહેર જનતા. તો તેની સલામતીની સુરક્ષાની જવાબદારી સરકારની છે, પોલીસ વિભાગની છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.